કળિયુગનો ભાઈ વારા ફરતી વારો છે. આયો જમાનો કળિયુગનો ભાઈ વારા ફરતી વારો છે.
આજકાલના છોકરાઓ પોતા પપ્પાને સતાવે છે?
સતાવે છે.
આજકાલના છોકરાઓ પોતાના પપ્પાને સતાવે છે?
હા, સતાવે છે.
યાદ રાખજો છોકરાઓ, તમે પપ્પા થવાના બાકી છો. યાદ રાખજો છોકરાઓ, તમે પપ્પા થવાના બાકી છો. આયો જમાનો
કળિયુગનો ભાઈ વારા ફરતી વારો છે. આયો જમાનો કળિયુગનો ભાઈ વારા ફરતી વારો છે.
આજકાલના પપ્પાઓ પોતાના દાદાને સતાવે છે? આજકાલના પપ્પાઓ પોતાના દાદાને સતાવે છે?
હા ભાઈ, સતાવે છે.
રાખજો પપ્પાઓ, તમે દાદા થવાના બાકી છો.
યાદ રાખજો પપ્પાઓ, તમે દાદા થવાના બાકી છો. આયો જમાનો કળિયુગનો ભાઈ વારા ફરતી વારો છે. આયો જમાનો કળિયુગનો ભાઈ.
બરાબર એક્શન કરો ભાઈ.
વારો છે.
આજકાલની છોકરીઓ પોતાની મમ્મીને સતાવે છે?
હા ભાઈ, સતાવે છે.
યાદ રાખજો છોકરીઓ, તમે મમ્મી બનવાના બાકી છો.
યાદ રાખજો છોકરીઓ, તમે મમ્મી થવાના બાકી છો. આયો જમાનો કળિયુગનો ભાઈ વારા ફરતી વારો છે. આયો જમાનો કળિયુગનો ભાઈ વારા ફરતી વારો છે.
આજકાલની વહુ પોતાના સાસુને પણ સતાવે છે?
હા ભાઈ, સતાવે છે.
આજકાલની વહુ પોતાના સાસુને પણ સતાવે છે?
હા ભાઈ, સતાવે છે.
યાદ રાખજો
રે, તમે સાસુ થવાના બાકી છો. યાદ રાખજો છોકરીઓ, તમે વહુ થવાના બાકી છો. આયો જમાનો કળિયુગનો ભાઈ વારા ફરતી વારો છે. આયો જમાનો કળિયુગનો ભાઈ વારા ફરતી વારો છે.
આજકાલના જમાઈ પોતાના સાસરાને સતાવે છે?
હા ભાઈ, સતાવે છે.
આજકાલના જમાઈઓ પોતાના સાસરાને સતાવે છે?
હા ભાઈ, સતાવે છે.
યાદ રાખજો જમાઈઓ, તમે સાસરા થવાના બાકી છો.
યાદ રાખજો જમાઈઓ, તમે સસરા થવાના બાકી છો. યાદ રાખજો જમાઈઓ, તમે સસરા થવાના બાકી છો.
આયો જમાનો કળિયુગનો
ભાઈ વારા ફરતી વારો છે. આયો જમાનો કળિયુગનો ભાઈ વારા ફરતી વારો છે. સરસ, ખૂબ સરસ.
Very good.
લાઈનમાં, લાઈનમાં પેલા.
તાલીઓના વધારી લઈએ.
એક લાઈન રહી જા.
ચલો, ફરીથી એકવાર જોરદાર તાળીઓથી વધાવી લઈશું આપણે. કવાલી સરસ, ખૂબ સરસ.